નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ખૂબ જ એક અતિ ઉત્તમ અને ગુણોથી ભરપૂર વનસ્પતિ વિશે વાત કરીશું. તો આ તમે જે વનસ્પતિ જોઈ રહ્યા છો એ જ વનસ્પતિ આપણા શરીર માટે તો ઉપયોગી છે જ, પણ ઘણી વખત આપણે પશુઓને કોઈ ઈજા થાય તો એની અંદર પણ આપણે એનો ઉપચાર કરી શકીએ. તો ઘણા મિત્રો આ વનસ્પતિને જોઈને ઓળખી પણ ગયા હશે અને આ જે ફળ દેખાય છે મિત્રો, ઘણા મિત્રો ખાઈ પણ ચૂક્યા હશે, બરાબર છે. તો હવે સૌથી પહેલાં આપણે એનું નામ આપણે જાણી લઈએ. તો નામ તો ઘણા પ્રકારના છે મિત્રો, એની અંદર આપણે સૌથી પ્રચલિત બે નામ છે, એક તો કટુપીલા અને બીજું ઠુમરી. એ બે નામથી પ્રચલિત આ વનસ્પતિ છે મિત્રો. તો આ એનું ફળ છે મિત્રો, જો કે જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં એના ફળ પાકીને તૈયાર થઈ જતા હોય છે, એટલે ખૂબ મીઠાશ પણ લાગે છે મિત્રો. એટલે જરૂરથી આપણે એનો લાભ આપણે લઈ લેવો જોઈએ. એના ખૂબ ઝીણા ઝીણા એની અંદર બીજ નીકળતા હોય છે, આ તમે જોઈ શકો છો, એના બીજ છે મિત્રો. તો હવે શરૂઆત કરીએ કે આ વનસ્પતિ આપણે કઈ રીતના લાભ આપી શકીએ. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ તમે એના ફળ જોઈ શકો છો, ખૂબ સુંદર દેખાવ પણ હોય છે મિત્રો, અને ખૂબ મીઠા અને મધુર લાગતા હોય છે, એટલે જરૂરથી આપણે એનો લાભ પણ આપણે લઈ લેવો જોઈએ. તો હવે શરૂઆત કરીએ કે એનો ઉપયોગ આપણે કઈ કઈ બીમારીની અંદર કરી શકીએ. તો ખાસ કરીને સૌથી પહેલાં તો મિત્રો ડાયાબિટીસની સમસ્યા હોય, ઘણા વર્ષોથી તમને ડાયાબિટીસ સંબંધિત તકલીફ હોય અને તમને કોઈ કારણસર શરીર પર ઈજા થાય અને એ ઈજાનો જે ઘા હોય એ જલ્દી રૂઝાતો નથી. એ તો આપ સૌ જાણીએ જ છીએ કે ડાયાબિટીસની સમસ્યા હોય અને તમને આંગળી પર, પગ પર, શરીર પર કોઈ પણ જગ્યાએ વાગી જાય તો એ જગ્યાએ જલ્દી એ ઘા રૂઝાતો નથી. તો એવા સંજોગોની અંદર તમે આ કટુપીલા જે વનસ્પતિ છે એ તમને ખૂબ રાહત આપી શકશે એક મહિનાની અંદર. તો તમારે કરવાનું શું, પાન વાટી દેવાના, એની પેસ્ટ બનાવી દેવાની અને તમને જે જગ્યા પર વાગ્યું હોય, ઘા હોય એ જગ્યા પર તમે દરરોજ પાન વાટી અને એની પેસ્ટ લગાવવાનું ચાલુ કરી દો, એટલે તમને મહિનાની અંદર એની અંદર ખૂબ સારું રિઝલ્ટ પણ મળશે અને રિકવરી પણ તમને જોવા મળી શકશે. અને બીજા નંબરે છે મિત્રો, તમને પથરીની સમસ્યા હોય અથવા તો પેશાબ કરતી વખતે તમને બળતરા થતા હોય અથવા તો પેશાબ ટીપે ટીપે આવતો હોય, તો એવા સંજોગોની અંદર પણ તમે આ કટુપીલા જે વનસ્પતિ છે એનો ઉપયોગ કરી શકો. તો એની અંદર આપણે પાનનો રસ, બરાબર, પાન વાટી દેવાના અને એની અંદરથી 1થી 2 ચમચી થોડું પાણી નાખી દો એટલે તમે રસ બનીને તૈયાર થઈ જાય. નીચવી દેવાનો એટલે તમે એક દિવસના અંતરે, 2 દિવસના અંતરે પણ તમે પેશાબ સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય ને એવા સંજોગોની અંદર તમે આ પાનનો રસ તમે પી શકો તો તમને ખૂબ સારો રિઝલ્ટ અને જે કંઈ તકલીફ થાય છે પેશાબ કરતી વખતે બળતરા થતા હોય, પેશાબ રોકાઈને આવતો હોય તો એવા સંજોગોની અંદર પણ તમને ખૂબ સારો રિઝલ્ટ અને રાહતનો અનુભવ મળી શકશે. અને મિત્રો, તમે જો આયુર્વેદ સાથે જોડાવાની તમારી ઈચ્છા હોય તો આ ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપણે આવનાર સમયની અંદર આયુર્વેદ સાથે જોડાવવું જરૂરી પણ રહેશે. કેમ કે આપણે સૌ જાણીએ છીએ કે અત્યારના સમયની અંદર સમય કેટલો બદલાઈ રહ્યો છે, વાતાવરણ કેટલું બદલાઈ ચૂક્યું છે, જેથી કરીને આપણે આયુર્વેદ સાથે જોડાઈએ, આયુર્વેદિક ઔષધિઓ વિશે માહિતી રાખીએ, જેથી કરીને ભવિષ્યમાં આવી કોઈક સમસ્યા સર્જાય, કોઈક બીમારીઓ થાય તો આપણે આયુર્વેદનો ઉપયોગ કરીએ અને એ બીમારીને આપણે જળમૂળથી અને ધીરે ધીરે કરીને એમાંથી આપણે રાહત અને છુટકારો મેળવી શકીએ. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે ત્રીજા નંબરનો ઉપચાર છે મિત્રો, માની લો કે આપણે ગાય, ભેંસ કોઈ પણ પશુ હોય એને વાગે, બરાબર, કોઈ કારણસર સંજોગો સર્જાય અને એમના શરીર પર ઘા થાય, ચોટ વાગી જાય, તો એવા સંજોગોની અંદર પણ તમે આ પાન છે ને મિત્રો એ વાટી દેવાના, એની પેસ્ટ બનાવી દેવાની અને ગાય અથવા ભેંસને જે જગ્યા પર શરીર પર ઈજા થાય તો એવા સંજોગોની અંદર તમે એની પેસ્ટ લગાવો એટલે એની અંદર પણ એ પશુને પણ ખૂબ સારું રિઝલ્ટ અને એની અંદર પણ રિકવરી આપણને જોવા મળી શકે. તો એની અંદર પણ આપણે એનો ઉપયોગ અને જાણકારી રાખવી જરૂરી છે મિત્રો. અને હવે છેલ્લે છે મિત્રો, આપણા શરીરની અંદર સોજો આવી જાય, કોઈ કારણસર માંસપેશીઓની અંદર દુખાવો થાય, માંસપેશીઓ નબળી થઈ જાય અથવા તો આપણે નસોની અંદર કોઈ પણ પ્રકારની તકલીફ થાય, એના કારણે પણ આપણા શરીર પર સોજાઓ આવી જતા હોય છે. અને બીજા ઘણા એવા કારણો છે, બીજા ઘણા એવા રોગો છે, એના કારણે પણ આપણા શરીર પર સોજાઓ આવતા હોય છે. અને ખાસ કરીને રતવાની સમસ્યા થાય અને રતવાના લીધે તમને ગાલ પર સોજો આવી જાય, કોઈ પણ જગ્યાએ તમને રતવાના લીધે સોજો આવી જતો હોય ને એ સોજો જો ના ઉતરતો હોય તો તમારે આ કટુપીલા વનસ્પતિ છે એના મૂળ લેવાના, એને વાટી નાખો, ત્યારબાદ પાણીની અંદર બોળી રાખો 5થી 10 મિનિટ સુધી અને ત્યારબાદ એને અલગ કરી દો, નીચવી દો એટલે એ મૂળનો રસ બનીને તૈયાર થઈ જશે. અને એની અંદર માની લો કે તમે 2થી 3 ચમચી આ મૂળનો રસ લીધો અને એની અંદર તમારે 1 ચમચી અથવા અડધી ચમચી મધ મિક્સ કરી અને તમે પેસ્ટ જેવું બનાવી દો, બરાબર. અને જે જગ્યા પર તમને સોજો હોય એ જગ્યા પર એ પેસ્ટ તમે લગાવો એટલે તમને રતવા સંબંધી કોઈ પણ પ્રકાર શરીર પર સોજો હોય એની અંદર તમને ખૂબ સારો રિઝલ્ટ પણ તમને મળી શકશે. તો આ વનસ્પતિ ફક્ત આપણા માનવ શરીર માટે જ ઉપયોગી નથી, પણ પશુઓ માટે પણ ઉપયોગી છે. અને ખાસ કરીને સૌથી વધારે આપણને રાહત કઈ બીમારીની અંદર આપી શકે એ છે મિત્રો, આપણા શરીર પર વાગી જાય, કોઈક કારણસર ઈજા થાય અને એ ઈજાનો જે ઘા છે મિત્રો જલ્દી રૂઝા એની અંદર રિકવરી જલ્દી જોવા ના મળે તો ચોક્કસપણે તમે આ કટુપીલા જે વનસ્પતિ છે એના પાન વાટી એની પેસ્ટ બનાવી દો અને જે જગ્યા પર તમને વાગ્યું હોય એ જગ્યા પર તમે એની પેસ્ટ લગાવવાની ચાલુ કરી દો એટલે તમને ખૂબ સારું રિઝલ્ટ પણ તમને મળી શકશે. અને એક આ ફળ છે ને મિત્રો એ શક્તિવર્ધક છે, એટલે તમે ફળ પણ ખાઈ શકો, જો કે મીઠા મીઠા લાગતા હશે તો અવશ્ય પણ આ ફળનો પણ આપણે લાભ લઈ લેવો જોઈએ. એટલે આપણા શરીરની અંદર કમજોરી હોય, થકાન લાગતી હોય, થાકી જવાતું હોય તો એ શક્તિવર્ધક છે, તો એનો પણ આપણે ફાયદો લઈ લેવો જોઈએ મિત્રો. અને મિત્રો તમને પેટની અંદર દુખાવો થતો હોય તો એવા સંજોગોની અંદર પણ તમે આ પાન વાટી અને એનો પાટો બાંધી દો એટલે તમને એની અંદર પણ ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે. તો મળીએ કોઈ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.